મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ ફેમિલી એન્ટરટેનરની જાહેરાત કરી આઈએન ટેન મીડિયા નેટવર્કની મુખ્ય ધારાની કન્ટેન્ટ શાખા મૂવીવર્સ સ્ટુડિયો અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા ગુજરાતી ઓટીટી પ્લેટફોર્મ જોજો એપના નવા લોન્ચ થયેલા ફિલ્મ વિભાગ જોજો સ્ટુડિયોએ તેમની ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાંથી પ્રથમની જાહેરાત કરવા માટે ભેગા થયા છે જે એક સ્વસ્થ પારિવારિક મનોરંજન છે અસહયોગ બેવડી સીમાચિહ્ન છે ગુજરાતી સિનેમામાં મૂવી વર્ષનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મોમાં પ્રથમ પ્રવેશ આ નવરાત્રિમાં શૂટિંગ શરૂ થશે છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમા પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે મૂવી બસ સ્ટુડિયોઝ જો ઇન્ટર મીડિયા કા એક ભાગ છે જો કે પ્રમોટર હેં આદિત્ય પિટી ઓર આનંદ મહેન્દ્રજી हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जो जो स्टूडियोज़ के साथ बना रहे हैं गुजरात ने काफ़ी कथाकारों को जन्म दिया है और जैसे रीजनल सिनेमा का एक लहर चला है वहाँ पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व उसमें दिखाया है और उसी लहर में के लिए हम उस, उसमें बहकर एक अच्छी ફેમિલી એન્ટરટેનર બનાવણી કોશિશ કર રહે હે આપ સૌને સિત્તેર લાખથી વધુ યુઝર્સ યુઝર્સનો ગુજરાતીઓનો પ્રેમ અમને મળ્યો છે અને બહુ જ જલ્દી એક કરોડથી વધુ યુઝર્સ ગ્લોબલી વન સેવન્ટી સેવન દેશોમાં ગુજરાતીઓ જોજો ઓટીને માણી રહ્યા છે ને માણતા રહેશે અને જેમાં દોઢસોથી વધુ ફિલ્મો વેબ સિરીઝ રિયાલિટી શોઝ ડોક્યુમેન્ટ્રીઝ નાટકો તથા તમામ ગુજરાતી મનોરંજન જોજો એપ ગુજરાતીઓને પહોંચાડી રહ્યું છે તેમજ જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અને ઇન્ટર્ન મીડિયાના કોલેબરેશનથી જોજો સ્ટુડિયોઝ ઘણી બધી આવનારી ફિલ્મો અનાઉન્સ કરવાનું છે જેમાંની પહેલી ફિલ્મ ઇન્ટર્ન મીડિયા સાથે અમે અનાઉન્સ કરીએ છીએ જેનું નામ છે ઓવર એન્ડ આઉટ એ ફિલ્મ બહુ જ જલ્દી લગભગ બે દિવસની અંદર એનું શૂટિંગ શરૂ થવાનું છે અને બહુ જ જલ્દી સિનેમા ઘરોમાં આવશે ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસના સાલમાં બહુ જ સરસ પરફોર્મ કરી રહી છે અને જોજો ઓટીના માધ્યમથી અને હવે જોજો સ્ટુડિયોઝના માધ્યમથી હું કોન્ફિડન્ટ છું કે આવનારા સમયમાં ગુજરાતી ફિલ્મ્સ વિશ્વસિદ્ધિ મેળવશે અને વિશ્વભરમાં ડંકો વગાડશે અને જેમ આપણે મલયાલી સિનેમા સાઉથ સિનેમાને મળતા આવ્યા છીએ તેમજ